ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની આ બસ સેવા અને એમાં આ એસટીની પાઠશાળા. શું? હા, આ પાઠશાળામાં આપણે વૈશ્વિક સમસ્યાઓ, સામાજિક મુદ્દાઓ અને સામાજિક સમસ્યાઓની વાત કરી અને આપણે એમાં શું યોગદાન આપી શકીએ તો આ સમસ્યાઓનું નિરાકરણ આવે એની વાત કરીએ છીએ. બરાબર? એવી જ એક વૈશ્વિક સમસ્યાની વાત કરીએ આપણે, ક્લાઈમેટ ચેન્જ. ખ્યાલ છે કોઈને ક્લાઈમેટ ચેન્જ એટલે શું? ખાલી વ્યાખ્યા કહેજો, આનાથી શું થાય એવું છે કોઈને ખ્યાલ? દિવાળી વખતે આપણે વરસાદ પડ્યો ને, આપણે બધા જ ખેતીવાળા હોઈશું મોટા ભાગના, બરાબર? આપણે નવાઈ ગયા, નવાઈ ગયા ને ભાઈ? આપણને તો ઓછો ખ્યાલ હોય, પણ આપણા આપણા ફાધરને, આપણા પરિવારને એનાથી બહુ જબરજસ્ત ઝટકો લાગ્યો લાગ્યો ને? સિરિયસ વાત છે એકદમ. હવે આ ક્લાઈમેટ ચેન્જ એને આપણે હિન્દીમાં કહીએ છીએ જલવાયુ પરિવર્તન. શું કહીએ? પછી આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો આબોહવા પરિવર્તન, બરાબર? આ આબોહવા પરિવર્તન પરિવર્તનની વ્યાખ્યા હું તમને કહું કે આપણી કોઈ, તમારું ગામ કયું? કોઈ બી એક જણનું ગામ કહો. તારું કયું? તારું નવચેતન. મોદજ છે, નવચેતન છે. આની જે છેલ્લા વીસ ત્રીસ ચાલીસ વર્ષની જે આબોહવા હોય, જે આબોહવા હોય ને, આપણે હવા પાણી કહીએ, આપણે કોઈક મામાને ઘેર જઈએ ને તોય આપણને કોઈ પૂછે, આપણે કોઈ દિવસ ઘરવાળા કેવું હવા પાણી સેટ થયું કે નહીં એમ એવું પૂછે ને, કોઈ દિવસ બહાર રહેવા જઈએ તો. એ આબોહવા ત્રીસ ચાલીસ વર્ષની આબોહવા હોય અને એમાં પરિવર્તન આવે એને આપણે ક્લાઈમેટ ચેન્જ કહીએ. શું કહેવાય? હવે આ આબોહવા પરિવર્તન છે તો કુદરતી પ્રક્રિયા, પણ માનવીય ભૂલોના કારણે આ આબોહવા પરિવર્તન, આ ક્લાઈમેટ ચેન્જ આખા વિશ્વમાં આફત બનીને વરસી રહ્યું છે. શું બનીને વરસી રહ્યું છે? હમ હમણાં જ થોડાક સમય પહેલા આપણે ઇન્ડોનેશિયામાં ભારે ભારે વરસાદના સમાચાર સાંભળ્યા સાંભળ્યા ને? ઇન્ડોનેશિયા, વિયેતનામ અને થાઈલેન્ડ તબાહ થઈ ગયું વરસાદથી. જેવો આપણો દિવા દિવાળી વખતે વરસાદ થયો ને એવો જ વરસાદ ત્યાં પૂર પૂર એટલું બધું આવ્યું કે લોકો બેઘર થઈ ગયા છે, બરાબર? ત્યાં ભારે પ્રમાણમાં તબાહી ક્લાઇમેટ ચેન્જના વરસાદથી થઈ. પછી ઈરાનમાં ઈરાનમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી દુષ્કાળ છે, બરાબર? ત્યાં પીવાના પાણી માટે લોકો તરસી રહ્યા છે.
ત્યાં વલખા મારી રહ્યા છે લોકો. અરે હિંસા સુધી હિંસા થાય છે ત્યાં પાણી માટે. બે હજાર એકવીસ પછી એવી પરિસ્થિતિ છે, ત્યાં તોફાનો થાય છે પાણી માટે. આપણે તો બહુ માલિકની મહેરબાની છે, છે ને? પછી એક નવા સમાચાર હમણાં આવ્યા છે, તુર્કી, તુર્કી દેશનું નામ સાંભળ્યું છે? ત્યાં અચાનક છે ને સો સો ફૂટના ખાડા પડવા માંડ્યા. દસ ફૂટથી લઈ અને સો સો ફૂટના ખાડા જમીન ગળવા માંડ્યું. આ ક્લાઇમેટ ચેન્જ એવું નિષ્ણાતો કહે છે. આ ક્લાઇમેટ ચેન્જ હવે આ જમીન ગળવા માંડી છે, બરાબર? અને આપણે આટલું બધું આપણે પર બી આવ્યું, ક્લાઇમેટ ચેન્જની અસર થઈ અને આખી દુનિયામાં થઈ રહી છે, તો બી આપણે એવી રીતે જીવી રહ્યા છે કે આપણે જાણે કશું થયું જ નહીં એવી રીતે જીવીએ છે ને. કશી ક્લાઇમેટ ચેન્જની ચિંતા થઈ આપણને? થાય છે કોઈને સવાર પડીને કે ભાઈ ઈરાનથી બોટપાટ લીધો આપણે કે ત્યાં ભૂગર્ભ જળ ઓછું થઈ ગયું, પાણીની કમી થઈ ગઈ, કિલ્લત થઈ ગઈ, બરાબર? તો આપણે કશું કરીએ કે આપણે આવનારા દિવસોમાં આવી નોબત ના આવે ઈરાન જેવી? ભૂગર્ભ જળ વિશે જાગૃતતા હજુ જોઈએ એટલી છે નહીં કોઈને. છે? સરકાર કરી રહી છે કેચ the rain, પેલો હમણાં અભિયાન ચાલે છે, એમાં વરસાદનું પાણી ઝીલીને આપણે જમીનમાં ઉતારીએ છીએ, ઉતારીએ છીએ ને? ખેડૂત છીએ એટલે બધાને ખબર હોય. જળ સંચય અભિયાનમાં અત્યારે ખૂબ મોટા પ્રમાણે આપણે કામ ચાલી રહ્યું છે. પણ શું આપણે સરકાર કરી રહી છે, એનજીઓ કરી રહ્યા છે, ટ્રસ્ટ કરી રહ્યા છે, બધું એમના રીતે લોકો કરી રહ્યા છે, પણ આપણે ક્યાં છીએ એમાં? આપણી જનભાગીદારી છે એમાં? આપણે એમાં જનભાગીદારીને આપણે ક્લાઇમેટ ચેન્જમાં, ભૂગર્ભ જળમાં જનભાગીદારી આપણી જન આંદોલનના સ્વરૂપમાં આપવાની છે. કેમ કે આપણે નિશ્ચિત નહીં થવાનું કે આપણે ભૂગર્ભ જળ છે એવું. આ ક્લાઇમેટ ચેન્જનો યુગ છે, ગમે ત્યારે ગમે તે થઈ જાય. ક્યાંક કેટલો બધો વરસાદ પડી જાય છે, ક્યાંક નહીં પડતો તો નરું કોરું અને ઠંડી ઠંડી પડે છે તો મારી નાખે એવી પડે છે, અને નહીં પડતી તો સબૂચું પેલું ગરમી લાગે છે. અત્યારે આ ડીશ હમણાં ગરમી આપણે ઠંડી આવી પડી છે, સિઝનની પડવી જોઈએ એવી, નહીં તો અત્યાર સુધી આપણે પંખો ચાલુ કરતા હતા, એસી ચાલુ કરતા હતા કરતા હતા ને. એટલે આખું આ ક્લાઇમેટ ચેન્જ જે છે એણે આખું ઋતુ ચક્ર હોય ને, શિયાળુ, ઉનાળુ, ચોમાસું, આખું ફરી ગયું છે. એનાથી શું થયું છે લાગે છે ને એવું? ઉનાળો લંબાઈ ગયો, શિયાળો ટૂંકો થઈ ગયો અને ગમે ત્યારે વરસાદ પડે. અત્યારે આપણે વાત કરીએ છીએ ને તમે આઈટીઆઈમાં પહોંચો ને, આઈટીઆઈ ના છો ને બધા છો, તો વરસાદ પડી જાય, પણ એવો માહોલ છે. તો આપણે જાગૃત થવાની જરૂર છે આમાં, બરાબર? બે જ મિનિટ લઈશું બીજી. હવે શું થવાની જરૂર છે? ક્લાઇમેટ ચેન્જમાં આપણે આજે કુદરતી આપણી જે સંસાધનો છે એને આપણે વાપર વાપર જ કરીએ છીએ. આપણે શું પાછું આપ્યું કહો? અત્યાર સુધી તું તું કેટલા ડોલથી નાશ લે? એક ડોલથી નાશ ને? કેટલા વર્ષ થયા? સત્તર વર્ષ થયા. સત્તર વર્ષમાં કેટલી ડોલોથી નાહ્યો તું? હજારો, બરાબર? પણ ત્યાં કોઈ દિવસ એવું વિચાર્યું કે પૃથ્વી પરથી આપણે આ કુદરતનું જે સંસાધનનો ઉપયોગ કર્યો આપણે જે આ હવા પાણીનો, એનું કોઈ દિવસ એવું વિચાર્યું કે જેટલું વાપર્યું છે એનું દસ ટકા આપણે જમીનમાં પાછું ઉતારીએ? વિચાર આવ્યો છે કોઈ દાડો? હવે લાવવાનો છે, હવે જરૂર છે. આ ક્લાઇમેટ ચેન્જનો યુગ છે, છે ને કે નહીં? આ કુદરતી સંસાધનો વાપરવાનું એક માપદંડ છે, એ કહીને આપણે પાઠશાળા પૂરી કરીએ છીએ. એ માપદંડનું નામ છે અર્થ ઓવરશૂટ ડે. લખી દઉં એટલે કઈ ગયેલા પેન મળ્યા. આનું નામ છે અર્થ ઓવરશૂટ ડે, બરાબર? આની એકત્રીસ ડિસેમ્બર એની ડેટ છે. દાખલા તરીકે તમને આપણી ભાષામાં સમજાવું કે સો ટેન્કર પાણી વર્ષનું આપ્યું, બરાબર? અને એ સો ટેન્કર પાણી તમે વર્ષમાં વાપર્યું એટલે તમે એક સમૃદ્ધ જીવન જીવ્યા બધે સંસાધનોમાં. આ ખાલી પાણીનો દાખલો આલ્યો, એમાં બધું લઈ લેવાનું, બરાબર? પણ એ સો એ સો ટેન્કરોમાંથી તમે પાંચ ટેન્કરો બચાવી, સમજો પંચાણુંનો જ ઉપયોગ કર્યો, એટલે પાંચ પાંચ જે ટેન્કરો વધી એ આવતા વર્ષે કામ લાગે ને, બરાબર? પણ જો તમે સોની જગ્યાએ એકસો પાંચ ટેન્કરો વાપરી તો શું થાય? આ અર્થ ઓવરશૂટ ઓવરશૂટ ડે છે એ એકત્રીસની જગ્યાએ ક્યારે આવે? પાંચ ઓછું થાય ને, પાંચ ટેન્કરો વધારે વાપરી એટલે પચીસ ડિસેમ્બર સમજો ને, પચીસ કે છવ્વીસ ડિસેમ્બર, એમ ઘટતું જાય. તમે પૃથ્વીના વધારે સંસાધનો વાપરો ને એમ આ અર્થ ઓવરશૂટ ડે એકત્રીસની જગ્યાએ ઘટતું જાય, અને જો બચાવો તો વધે, એ આપણે કામ લાગે. વધેલું તો કામ લાગે ને, આ ઘટે એનું શું? આ વર્ષે આ અર્થ ઓવરશૂટ ડે પચીસ કે ચોવીસ જુલાઈએ આવી ગયો, બરાબર? તો એના પછીથી એકત્રીસ ડિસેમ્બરનું જે આપણે ઉપયોગ કર્યો આ કુદરતી સંસાધનોનો, એ આપણે આવનારી પેઢીનું લીધું, ઉધારીનું લીધું કહેવાય. સમજ્યા ને? વાતને સમજી ગયા?
હા હા.
કોણ સમજ્યા? આંગળી ઊંચી કરો. સમજ્યા નહીં તમે? વધારે વાપર્યું એટલે આપણે સંસાધનોમાં ઉધારી લીધી, અને ઓછું વાપરીએ તો આપણે આવનારી પેઢીનું કામ લાગે. અત્યારે આપણા બધા આવનારી પેઢી માટે બેંકમાં પૈસા જમા કરીએ છીએ. શું કરીએ છીએ?
બચ બચાવ કરો.
પણ શું ખાક કરવાનું? પર્યાવરણ તો આપણે એમના ભાગનું વાપરી નાખીએ તો એ તો ગમે તેટલા પૈસા હશે, આવનારી પેઢી આપણી આ ક્લાઇમેટ ચેન્જથી પીડાશે.
હમ. હમ.
એનું પર્યાવરણ આપણે વાપરીશું તો પૈસા ગમે તેટલા હશે, ખેતર પર તાટપત્રી મરાશે એમનાથી?
ના.
હે, કે ગમે તેટલું વાવાઝોડું આવે તો દિવાલ ચણાશે એમ નહીં? નહીં ચણાય ને? એટલે આપણે શું કરવાનું છે? પહેલાં પહેલાં તો આપણે વૃક્ષો પર ધ્યાન આપવાનું છે. દુનિયાભરના વૃક્ષો અત્યારે દબાણ ઝીલી રહ્યા છે કાર્બન ડાયોક્સાઇડને લીધે, વધી ગયું છે. આપણે રોજબરોજની જે આ ચીજ વસ્તુઓમાંથી કાર્બનનો ઉપયોગ કરીએ છીએ ને, આ ઉપયોગ કર્યો ને મેં, હવે એનાથી કેટલું કાર્બનનું ઉત્સર્જન થયું એવું તો આપણે વિચારતા જ નહીં. બે મોબાઈલ, ત્રણ મોબાઈલ, ચાર મોબાઈલ, અલ્યા પણ મેં આ વાપરવામાં કેટલું પાણી વપરાયું હશે, શું શું વપરાયું હશે, બરાબર? બિનજરૂરી બિનજરૂરીની વાત કરું છું, જરૂર હોય એ બધા કરી શકે, એ તો વિચારીએ ને આપણે. બસ પૈસા આવે એટલે આપણે વાપર વાપર કરીએ. કુદરતી મર્યાદિત પૃથ્વીનો આપણે અમર્યાદિત ઉપયોગ કરીએ છીએ. શું કરીએ છીએ? એટલે આ ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિ એટલે ઊભી થાય છે. આપણે મર્યાદિત થવાની જરૂર છે. આપણી જરૂરિયાતો સંતોષવામાં આપણે એટલા મગ્ન નહીં થઈ જવાનું કે આપણે પૃથ્વી પર કાર્બન ડાયોક્સાઇડ ઠાલવ ઠાલવ જ કરીએ અને સામે એને શોષે એવા જે આ વૃક્ષો છે એવા એવા બધાનું તો આપણે ધ્યાન જ નહીં રાખતા. વૃક્ષો તો ઓછા થઈ રહ્યા છે ધીરે ધીરે, એટલે ગરમી વધી રહી છે. વૃક્ષો કાર્બન નથી શોષતા એટલે પૃથ્વી પર ગરમી વધી રહી છે ને એના લીધે થાય છે આ ક્લાઇમેટ ચેન્જ. હવામાનમાં પલટા થાય, ગરમી વધે એટલે દરિયો શોષે વધારે ગરમી, અને પછી પાછું ચક્ર ચક્રવાતના પાછું આવે આપણામાં આવે ને, પછી વરસાદ ગમે ત્યારે પડી જાય. એટલે આ બહુ મોટી સમસ્યા છે. સમયના અભાવે આપણે પાઠશાળા પૂરી કરવા તરફ છીએ. આપણે વધારે વધારે વૃક્ષો લાવવાના, કોકે વાયુ હોય ને એમાં પાણી નાખી આવવાનું છે, આપણે કોકનામાં ધ્યાન રાખવાનું છે, બરાબર? વધારે વધારે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવાનો. આપણે પાસની સ્કીમ પૂરી થઈ જાય, બરાબર, પાસનો લાભ પૂરો થઈ જાય પછી એ નિગમને છોડી નહીં દેવાનો. કંઈક જવું હોય તો એનો ઉપયોગ કરવાનો, કંઈક જરૂરી હોય તો ગાડી બાડી વધારાનો ફ્યુલ ઉપયોગ કરો તમે, વાંધો નહીં, બરાબર? અત્યારે તમે બધા જ અલગ અલગ સ્કૂટર લઈને તમે આઈટીઆઈ જાઓ, કેટલું બધું ફ્યુલ ભરે, પણ તમે એક જ બસમાં જાઓ છો તો એક જ ફ્યુલમાં તમે તમારે પહોંચવાની જગ્યાએ પહોંચી જાઓ છો, એટલે પર્યાવરણને કેટલો બધો ફાયદો, બરાબર?
હમ.
એટલે આવી બધી નાની નાની વસ્તુઓ ધ્યાન રાખો. આગળ આપણે પાઠશાળામાં બીજી ચર્ચા કરીશું. સમયના અભાવે અત્યારે આ પાઠશાળા આપણે પૂરી કરીએ છીએ.